નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને આ છ ચિહ્નો મળી જાય તો સમજી લો કે તમારા ઘરમાં ભૂત હાજર છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ તેને દૂર કરવાના ઉપાયો પણ જણાવ્યા છે, તો વિડીયોના અંત સુધી ચોક્કસ બન્યા રહો. ગરુડ પુરાણને હિન્દુ ધર્મનો ગ્રંથ માનવામાં આવે છે, જેમાં મનુષ્યના જન્મથી લઈને મૃત્યુની દરેક વસ્તુ લખવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણએ ગરુડજીને મૃત્યુને લગતી ઘણી રહસ્યમય વાતો કહી છે. મૃત્યુ પહેલાના ચિહ્નો, મૃત્યુ પછીની ઘટનાઓ, મૃત્યુની દુનિયા, યમલોક, નરકની દુનિયા જેવી બાબતોનું વિગતવાર વર્ણન કર્યું છે. મિત્રો, જો તમને કેટલાક આશ્ચર્યજનક સંકેતો દેખાય છે તો સમજો કે તમારા ઘરમાં કોઈ અનિષ્ટ શક્તિ હાજર છે અથવા કોઈ ભૂતપ્રેત તમારા ઘરમાં સ્થાન બનાવી લીધું છે. આ સંકેતો ખૂબ જ ભયંકર અને ખતરનાક છે. ઘણા લોકો તેને માત્ર એક સંયોગ અને તેમની અવગણના સમજે છે, પરંતુ ભવિષ્યમાં તેમને પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. જો ઘરમાં કોઈ ભૂતપ્રેત કે કોઈ અશુભ શક્તિ પ્રવેશ કરે છે તો ઘર પર મુસીબતોનો પહાડ આવી જાય છે. ઘરમાં રહેતા લોકોને અચાનક મૃત્યુનો સામનો પણ કરવો પડી શકે છે. ઘરમાં જમા થયેલું ધન અચાનક કોઈ કામમાં ખર્ચ થવા લાગે છે અને આખો પરિવાર બરબાદ થઈ જાય છે. તેથી જો તમને પણ તમારા ઘરમાં આવા કેટલાક સંકેતો જોવા મળે તો તમારે સમયસર પગલાં લેવા જોઈએ. આ સંકેતો સૂચવે છે કે ઘરમાં કોઈ ખરાબ શક્તિ છે. ગરુડ પુરાણ મુજબ એક વખત પક્ષી રાજા ગરુડે ભગવાન શ્રી હરિને પૂછ્યું, હે ભગવાન, જે વ્યક્તિના ઘરમાં દેવતાઓ નહીં પણ ભૂતોનો વાસ હોય છે તેના કયા સંકેતો હોય છે? તેથી જાણી શકાય છે કે ઘરમાં અશુભ શક્તિ વાસ કરે છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને જવાબ આપતા ઘણી રહસ્યમય વાતો કહી. ભગવાન શ્રી કૃષ્ણના કહેવા મુજબ જે ઘરમાં ભૂતનો વાસ હોય છે તે ઘરમાં દેવી લક્ષ્મી ક્યારે વાસ કરતી નથી. ત્યાં હંમેશા ગરીબી અને દરિદ્રતા રહે છે. આવા વ્યક્તિના ઘરમાં ભૂત રહે છે તો તેને વિવિધ પ્રકારના સંકેતો મળે છે. આ સંકેતો તેને ઘરમાં હાજર વસ્તુઓ દ્વારા આપવામાં આવે છે અથવા તે સપના દ્વારા મળે છે. જો કોઈ વ્યક્તિને આવા સપના આવે તો તેણે સમજવું જોઈએ કે તેના ઘરમાં ભૂતોનો વાસ છે. તેના પૂર્વજો અથવા અમર સંબંધીઓ ભૂત યોનિમાં અને તેના પોતાના ઘરમાં રહે છે. જ્યારે તેના ઘરમાં ભૂત ભટકતા હોય ત્યારે માણસને અનેક પ્રકારના સંકેતો મળવા લાગે છે. આ ભૂતપ્રેતોથી છુટકારો મેળવવા માટે ઉપાય.
કરો, જેથી ઘરમાં દેવી લક્ષ્મી અને અન્ય દેવી દેવતાઓનો વાસ થવા લાગે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહે. મિત્રો, તો ચાલો જાણીએ કે ઘરમાં ભૂત શા માટે પ્રવેશ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જગતના તમામ જીવોને જીવવા માટે ખોરાકની જરૂર છે, તેમજ ભૂતોને પણ ખોરાકની જરૂર છે. ભૂત એ લોકો ઘરમાં વસે છે જે લોકોના ઘરમાં અશુભ કાર્ય થાય છે. Garud Puran મુજબ ભૂતનો ખોરાક વિશ્વના તમામ જીવો માટે નિંદનીય છે. એટલે કે ભૂત એવી વસ્તુઓ ખાય છે જેની તમામ લોકો નિંદા કરે છે. તે મનુષ્યના શરીરમાંથી નીકળતા કફ, મળ, મૂત્ર અને અન્ય પ્રકારની ગંદી વસ્તુઓને ખોરાક તરીકે લે છે. આ સિવાય વાસી ખોરાક ઘરમાં રાખવાથી ભૂતપ્રેત આકર્ષવા લાગે છે. ઘરમાં વાસી ખોરાકને લાંબા સમય સુધી ન રાખવો જોઈએ. ઘરની સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. વસ્તુઓ વેરવિખેર હોય તેવા ઘરને અશુદ્ધ માનવામાં આવે છે, જેના કારણે ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે બગડી જાય છે અને ત્યાં નકારાત્મક વસ્તુઓ થવા લાગે છે અને દેવી લક્ષ્મી ક્યારે આવા ઘરમાં પ્રવેશતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ઘરમાં લોકો વ્રત, દાન, ધર્મ અને પૂજા જેવા ધાર્મિક કાર્યો ન કરે તો એવા લોકોના ઘરમાં ભૂતપ્રેતનો વાસ થવા લાગે છે. જેમની સ્ત્રીઓ લાંબા સમય સુધી સૂતી હોય છે અને પોતાના પતિ અને આપણાથી મોટા લોકોનો અનાદર કરતી હોય છે, જે પુરુષ અન્ય સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે, જે ઘરમાં લોકો નહાયા વગર ભોજન કરે છે કે નહાતા નથી ત્યાં ભૂતોનો પણ વાસ હોય છે. ચાલો હવે જાણીએ કે ઘરમાં ભૂતપ્રેતની હાજરીના સંકેતો શું છે. એક, ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર મૃત સ્વજનો ભૂખ અને તરસથી પરેશાન થઈને તેમના પ્રિયજનોના ઘરમાં પ્રવેશ કરે છે. તેઓ વાયુ સ્વરૂપમાં હોય છે, તેથી જ તેઓ મનુષ્યોને દેખાતા નથી. તેઓ માત્ર વાયુ સ્વરૂપમાં તેમના શરીરમાં પ્રવેશ કરે છે. બે, શ્રી કૃષ્ણ કહે છે કે મૃત વ્યક્તિ એ તેની પત્ની, પુત્ર અને તેના પરિવારના સભ્યોના શરીરમાં ભૂત સ્વરૂપે પ્રવેશ કરે છે. જો ઘોડો, હાથી અને બળદ જેવા જીવો વિકૃત સ્વરૂપમાં જોવા મળે છે, સ્વપ્ન કે જો કોઈ ગુસ્સામાં તમારા પર હુમલો કરે તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં કોઈ ભૂત છે. ત્રણ, જો કોઈ વ્યક્તિ જાગીને પોતાને બેડ પર વિરુદ્ધ સ્થિતિમાં જુએ છે, એટલે કે તે સૂતી વખતે સીધો છે, પરંતુ જ્યારે તે જાગે છે ત્યારે તે પોતાની જાતને જુએ છે. જો તેનું માથું બીજી બાજુ હોય તો તેણે સમજવું જોઈએ કે તેના ઘરમાં કોઈ ભૂત પ્રેતની વિક્ષેપ છે. ચાર, જો કોઈ વ્યક્તિ પોતાને સાંકળોથી બાંધેલી જુએ છે અથવા તેના મૃત પૂર્વજો ગંદા દેખાય છે, કપડાં કે તેના પૂર્વજો બીજાનું ભોજન ખાતા હોય કે કોઈ ચોરી કરીને ભાગતો જોવા મળે અથવા તેના પરિવારના સભ્યને તરસથી પીડાતા જુએ તો સમજવું કે તેના મૃત પરિવારના સભ્ય ભૂત સ્વરૂપમાં પહોંચી ગયા છે અને તે ઘરમાં રહે છે.
પાંચ. જો સપનામાં કોઈ ગાય, બળદ, પક્ષી, ઘોડો વગેરે પ્રાણીઓ માનવ ભાષા બોલતા જોવા મળે તો સમજવું કે તમારા મૃત સ્વજનો ભૂત સ્વરૂપમાં છે અને તેઓ તમારા ઘરમાં નિવાસ કરી રહ્યા છે. ઘરમાં વારંવાર આર્થિક પરેશાનીઓ આવે છે, અચાનક હાનિ થવા લાગે છે. જો ઘરના સભ્યો અચાનક બીમાર પડી જાય તો તે એક મોટો સંકેત માનવામાં આવે છે. આ ઘરમાં ભૂતની હાજરીનો સંકેત આપે છે. છ. જો ચામાચીડિયા આવે તો સમજવું જોઈએ કે ઘરમાં ભૂત છે. જો તમારા ઘરમાં ગીધ આવીને બેસે તો તે ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત દર્શાવે છે કે તમારા ઘરમાં કોઈ અશુભ શક્તિનો વાસ છે. જો તમને આવા સંકેત મળે તો તમારે તેના માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. આ સિવાય જો તમારા ઘરમાં કરોળિયાના જાળા વારંવાર બનતા રહે છે, તમે તેને ગમે તેટલી વાર સાફ કરો છો તો પણ કરોળિયાના જાળા ફરીથી બને છે, તો તેને અશુભ સંકેત પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા નથી, તમારું ઘર નકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તમારે તેને તાત્કાલિક દૂર કરવાના ઉપાય કરવા જોઈએ, નહીંતર ખરાબ પરિણામ જોવા મળી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિને આવા સંકેતો મળે તો દુષ્ટ આત્માઓને દૂર કરવા માટે વ્યક્તિએ ગંગામાં સ્નાન કરીને બીલીપત્રના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ, ઘરમાં હવન કરવો જોઈએ અને ગરુડ પુરાણનો પાઠ કરવો જોઈએ. આ સિવાય ઘરમાંથી ભૂતપ્રેત દૂર કરવા માટે દરરોજ ઘરમાં તુલસીના પાન સાથે ગંગાજળ મિક્સ કરીને તેનો છંટકાવ કરવો જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને નકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે. તો પ્રિય મિત્રો, આ છે ઘરમાં ભૂતની હાજરી વિશે તમને મળેલા કેટલાક સંકેતો. મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને આવી વધુ માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.